Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદની નવજીવન કોલેજમાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીની અધ્યક્ષતામાં બજેટ પર પરિસંવાદ યોજાયો. દાહોદ સ્થિત નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે તાજેતરમાં દેશના કેન્દ્રીય અંદાજપત્ર પર એક વિશેષ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વાણિજ્ય પ્રવાહના વિદ્યાર્થીઓને અંદાજપત્રની વિવિધ જોગવાઈઓથી અવગત કરવાનો હતો. આ પ્રસંગે ગોધરાની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના તજજ્ઞ વક્તા ડોક્ટર શૈલેષ રાણસરિયાએ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને બજેટની અર્થવ્યવસ્થા પર થતી અસરો અંગે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમને સંબોધતા ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પનો પુનરોચ્ચાર કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વર્તમાન બજેટમાં લઘુ ઉદ્યોગો, સ્થાનિક ઉત્પાદનો અને કૃષિ ક્ષેત્રને પ્રાધાન્ય આપી આત્મનિર્ભર ભારતની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. મુખ્ય વક્તા ડોક્ટર રાણાસરિયાએ માળખાગત સુવિધાઓ અને કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈનો ઉપયોગ થકી રોજગારી સર્જન પર ભાર મૂક્યો હતો. તેમણે વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો હતો કે દેશના આર્થિક વિકાસને વેગ આપવા માટે યુવાધને સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવી જોઈએ અને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા કટિબદ્ધ થવું જોઈએ. આ બૌદ્ધિક સત્રનું સંચાલન ડોક્ટર મુકેશ ટગરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શિક્ષણ, આરોગ્ય અને પશુપાલન જેવા ક્ષેત્રોમાં કરાયેલી નાણાકીય ફાળવણી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ તકે સંસ્થાના આચાર્ય ડોક્ટર એચ.કે. પંચાલ, વાણિજ્ય વિભાગના વડા પ્રો બી.કે. પટેલ, અન્ય પ્રાધ્યાપકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજર રહી અંદાજપત્રની બારીકાઈ વિશે સમજ મેળવી હતી.